Navratri દરમિયાન વાવાઝોડાને લઈને હવામાન વિભાગની આગાહી. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ કરી મોટી આગાહી.
અફવાઓ ચાલી રહી છે એનાથી કોઈ ડરવાનું કે ગભરાવાનું નથી. હમણાં કોઈ વાવાઝોડું છે ગુજરાત તરફ આવે તેવી શક્યતાઓ નથી. ખાસ કરીને જનરલી એવું બનતું હોય છે કે ઓક્ટોબર મહિનાની અંદર જેવી રીતે દરિયાઈ તાપમાન ઊંચું જાય અને ત્યાં ભેજ હોય એટલે વાવાઝોડા બનવાની શક્યતાઓ ચોક્કસથી હોય છે. અત્યારે જે પોસ્ટ મોન્સૂન સાયક્લોનની જે સિઝન હોય છે એ ચોક્કસથી ગણી શકાય છે, પણ અત્યારે હમણાં નજીકના આઠ દસ દિવસ કે પંદર દિવસમાં કોઈ સાયક્લોન બને તેવી કન્ડિશન નથી. એટલે આ એક પ્રકારની જે અફવા ચાલી રહી છે આ અફવામાં કોઈ ધ્યાન દેવું જોઈએ નહીં. બીજી વાત એ છે કે અત્યારે તાપમાન જેવી રીતે જોવા જઈએ તો ધીમે ધીમે ઊંચું આવવાનું ચાલુ થયું છે. જેવી રીતે ચોવીસથી ત્રીસ સપ્ટેમ્બરનો જે વરસાદનો રાઉન્ડ હતો, આ વરસાદના રાઉન્ડની અંદર તાપમાન છે ત્રીસ ડિગ્રી કરતાં પણ નીચે આવ્યું હતું. એ તાપમાન ગઈકાલે પહેલી ઓક્ટોબરથી ધીમે ધીમે ઉપર આવવાનું ચાલુ થયું છે. આવનારા દિવસમાં એટલે કે લગભગ પાંચ ઓક્ટોબર સુધીમાં તાપમાન છે પાંત્રીસ ડિગ્રીને પણ પાર થાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. એટલે
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.